ઉત્તાનપાદ રાજા, એની બે પત્ની છે, સુરુચિ અને સુનીતિ. રાજા ઉત્તાનપાદ અને બે પત્ની, એકનું નામ છે સુરુચિ અને એકનું નામ છે સુનીતિ. સુરુચિ બધાને ગમાય છે, પણ સુનીતિ ગમતી નથી. નીતિ પ્રમાણે હાલવું, નીતિ પ્રમાણે જીવન જીવવું એ કોઈને ગમતું નથી. એટલે સુરુચિ છે એ રાજાની માનીતી રાણી છે અને એ સુનીતિ અણમાનીતી છે. સુનીતિનો દીકરો છે જેનું નામ છે ધ્રુવ, અને સુરુચિનો નામ દીકરો છે એનું નામ ઉત્તમ. પણ સુનીતિ છે એ રાજ્યની બહાર એક મહેલ છે એમાં રહે છે. ધ્રુવ અને સુનીતિ બંને ત્યાં રહે છે. સુરુચિ, ઉત્તનપાદ અને ઉત્તમ આ ત્રણેય આ મહેલમાં રહે છે. ધ્રુવ નાનો છે, 5 વર્ષનો છે, બાળકો સાથે રમે છે એ કે અને વાતો કરે છે. બાળકો કે અમારા પિતા અમને ખોરામાં બેસાડે, સાંજ પડે અમે અમારા પિતા ભેગા રમીએ એ કે. ધ્રુવે આવી માને પૂછ્યું કે હે મા, મારા પિતા ક્યાં છે? મારે પણ મારા પિતાની ગોદમાં બેસવું છે, ખોરામાં બેસવું છે એ કે. બધા બાળકો પોતપોતાના પિતાના ખોરામાં બેસે, મારે બેસવું છે. સુનીતિ કહે, બેટા તારા પિતા તો રાજા છે, ચક્રવર્તી રાજા છે, એને કેટલા બધા કામ હોય, એ થોડા તને કઈ ખોરામાં બેસાડે એ કે. એમ કહીને એ ધ્રુવને વારંવાર સમજાવી દે છે. પણ બાળકો એમ કે નહીં નહીં ધ્રુવ, તારા પિતા સામે મહેલમાં રહેશે જો એ કે, અને તારો એક ભાઈ પણ છે જેનું નામ ઉત્તમ, એને ખોરામાં બેસાડે છે. અને એ ધ્રુવ નાનો એક વખત માને પૂછ્યા વગર મહેલમાં પહોંચી ગયો. ભર સભાની અંદર ઉત્તનપાદ બેઠા છે, ખોરામાં ઉત્તમ છે. ધ્રુવ આવ્યો. ઉત્તાનપાદને થયું કે ઓહો, આ એ મારો દીકરો છે, લાવો એને લઉં. જ્યાં લેવા માટે હાથ લાંબા કરે એ જ સમયે સુરુચિ બોલી, રેવા દો, ખબરદાર, એને લેશો નહીં કહે. અને એ જ સમયે ઉત્તાનપાદ સ્તંભ થઈ ગયા, ઊભા રહી ગયા એ કે.
ધ્રુવ કહે કે મારે પણ મારા પિતાની ગોદમાં બેસવું છે, મારા પણ પિતા છે. પણ સુરુચિ કહે કે હે ધ્રુવ, જો તારે તારા પિતાની ગોદમાં બેસવું હોય તો જંગલમાં જા, ભગવાનની તપશ્ચર્યા કર અને ભગવાનને કહે કે આગલા ભવમાં મારા કુખે તને જન્મ આપે. એ કહે જો મારી કુખે તું જન્મે તો જ તું તારા પિતાના ખોરામાં બેસી શકે. એ કહે તારી મા તો અમારી દાસી છે. એ કહે અમારી દાસી છે. એ કે તું તો દાસીનો દીકરો છો. એ કે ધ્રુવનું નાનો છે, ખૂબ અપમાન કર્યું છે, અપમાનિત કર્યો છે. ધ્રુવ રડતો રડતો મા સુનીતિ પાસે આવ્યો છે. માને આવીને વાત કરી, મા મા, સુરુચિ માએ આવું કીધું. સુનીતિ કહે, બેટા સાચી વાત, હું તને એમ કહું છું, તું જંગલમાં જા, ભગવાનને મેળવ, પણ તારા પિતા નહીં, જગતના પિતા છે એના ખોરામાં બેસી કે જા, જગતના પિતા છે એના ખોરામાં બેસ. ધ્રુવ નાનો 5 વર્ષનો બાળક માના આશીર્વાદ લઈને નીકળ્યા. વચ્ચે નારદજી મળ્યા. નારદજીને થયું કે લે હું આની પરીક્ષા કરું. નારદજી કહે, ધ્રુવ હાલ તો પાછો ચાલ, હું તારા પિતાને કહીશ, તારા પિતા તને ખોરામાં બેસાડશે, એ કે રાજ્ય આપશે. પણ ધ્રુવ કે નહીં નહીં, હવે તો હું જગતના પિતા છે એના ખોરામાં બેસીશ, જગતના પિતાના ખોરામાં બેસીશ. નારદજી કહે, જંગલમાં અનેક પ્રાણીઓ હોય, તને બીક લાગશે, ત્યાં ખાવાનું કાંઈ હોય નહીં. પણ ધ્રુવ કહે, કાંઈ વાંધો નહીં, બસ હવે તો હું ભગવાનને મેળવી જગતના પિતાના ખોરામાં બેસીને પછી જ પાછો આવીશ. નારદજીને થયું કે બરાબર છે, યોગ્ય છે. એને ગુરુ મંત્ર આપ્યો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ મંત્ર આપ્યો છે. નારદજી ત્યાંથી નીકળી ગયા અને ધ્રુવજી મધુવનમાં જઈ અને એ ભગવાનનો જપ કરે છે, ભગવાનનું નામ લેતા લેતા. આવો આપણે પણ આ મધુવનની અંદર બેઠા હોય અને ભગવાનનો જપ કરતા હોય, તપ કરતા હોય, એ ભાવથી ધ્રુવ ચરિત્રને શ્રવણ કરીએ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિઓમ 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 હરિઓમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ધ્રુવજી મધુવનમાં આવ્યા, તપશ્ચર્યા શરૂ કરી છે. પહેલા મહિનાની અંદર કદમૂળ ખાધા છે અને તપશ્ચર્યા કરી છે. તપશ્ચર્યા શરૂ થઈ, પહેલો મહિનો છે, ફળ ખાય, કંદમૂળ ખાય, આવું ખાય છે અને જપ કરતા જાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પહેલો મહિનો પૂરો થયો, બીજા મહિનાની શરૂઆત કરી છે અને હવે 6 દિવસ સુધી લગાતાર તપ કરે છે. છઠ્ઠા દિવસે એક જ વખત ઊભા થાય અને હવે તો ફળનો પણ ત્યાગ કર્યો છે, ખાલી પત્ર એટલે પાન ખાય છે, પાન, અને 6 દિવસ સુધી તપ કરે છે. એવી રીતે એ બીજો મહિનો પૂર્ણ કરતા જાય છે, જપ કરતા જાય, બોલતા જાય છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ત્રીજા મહિને 9 દિવસ સુધી તપ કરે છે અને નવમા દિવસે એક જ વખત જલપાન પાણી પીવે છે, એક વખત ખાલી પાણી પીવે છે અને 9 9 દિવસે તપ કરે છે. ત્રીજો મહિનો પૂરો થયો, ચોથા મહિને 12 દિવસ સુધી તપ કરે છે. 12 12 દિવસે તપ કરે અને 12મા દિવસે ખાલી ઊભા થાય અને વાયુ ભક્ષણ કરે છે. ધારો કેવલ ને કેવલ વાયુ ભક્ષણ કરે છે. કે 5 મહિના પૂરા થયા, છઠ્ઠા મહિને બસ કાંઈ નહીં, આખો મહિનો જીત શ્વાસ, ખાલી શ્વાસ રોકી રાખ્યો છે, એક શ્વાસ રોકી રાખ્યો. અને એટલો બધો શ્વાસ રોક્યો છે કે આખી પૃથ્વીમાં એ શ્વાસ રોકાઈ ગયો. ઇન્દ્ર સુધી એનો પ્રતાપની ખબર પડી. જીત શ્વાસ જીતેન્દ્રિય, શ્વાસને રોક્યો છે એ કે. અને એ છઠ્ઠો મહિનો શરૂ થયો છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ધ્રુવે શ્વાસોને જીત્યા છે. જીત શ્વાસ જીતેન્દ્રિય, એના શ્વાસને રોકી રાખ્યા છે. એવું તપ કરે છઠ્ઠા મહિને. જીત સંજ્ઞ, જીત શ્વાસ અને જીતેન્દ્રિય, એક એક વસ્તુ છે. શ્વાસોને રોક્યા છે એ કે. એમ કરતા કરતા છઠ્ઠો મહિનો પૂર્ણ થયો છે. ભગવાન ગરુડગામી બનીને ભગવાન ધીરે ધીરે મધુવનમાં આવી રહ્યા છે. અને બસ ધ્રુવ તો પોતાના ધ્યાનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો દ્વાદક્ષરી મંત્રનો જપ કરતા જાય છે. ભગવાન મધુવનમાં આવી અને ધ્રુવના ગાલ ઉપર પોતાનો શંખ લગાડ્યો છે. અને જેવા જોયા અને એ જ સમયે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. સસંખ ચક્ર
સસંખ ચક્ર
સકીરીટ કુંડલ
સકિરીટ કુંડલ સપીત વસ્ત્ર સરસીરુહે ક્ષણ સંહાર વક્ષ સ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શિરસા ચતુર.
શિરસા
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવા. ઓમ નમો ભગવતે
ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો ઓમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાનની સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કીધું, ધ્રુવ, તું તારા રાજ્યમાં પાછો જા, તારા જે રાજ્ય કરવાનું છે. ભગવાનની સ્તુતિ કરી, ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થયા. ધ્રુવજી પોતાના રાજ્યમાં પાછા આવે છે. નારદજીએ સમાચાર સાંભળ્યા, ઉત્તાનપાદને કીધું કે તમારા દીકરા ધ્રુવજી ભગવાનને પસંદ કરીને પાછા આવે છે અને મોટા હામૈયા થયા છે ધ્રુવજીના. કથા તો બહુ વિસ્તારથી છે. હમૈયા કર્યા છે, આખું ગામ ધ્રુવજીનું સ્વાગત કરે છે. અને ધ્રુવજીને પછી તો એ ઉત્તાનપાદ રાજ્યની ગાદી આપે છે અને 36,000 વર્ષ સુધી ધ્રુવજીએ રાજ્ય કર્યું છે એવી કથા છે. એનો ભાઈ ઉત્તમ એકવાર જંગલની અંદર મૃગલા રમવા ગયો અને યક્ષોએ એને મારી નાખ્યો છે. અને યક્ષોની સાથે એ વેર લઈને એ ધ્રુવજીએ યુદ્ધ કર્યું છે એ કે. અને ત્યારે મનુ મહારાજ પાછા આવીને કહે છે કે દીકરા, ભગવાનના ભક્ત કોઈથી વેર રાખતા નથી, કોઈથી વેર ના રાખે એ ભગવાનનો ભક્ત. અને એ ત્યાર પછી ધ્રુવજીએ યક્ષોની સાથે જે યુદ્ધ થતું હતું એને રોક્યું છે, બંધ કર્યું છે. અને ધ્રુવજીએ 36,000 વર્ષ સુધી રાજ્ય કર્યું છે. અને પછી તો સ્વદેહે અખંડ ધ્રુવ. જો આપણે અત્યારે પણ ઉત્તરમાં ધ્રુવ તારો ઉગે અખંડ, એના ઉપરથી ખબર પડે કે કઈ દિશા છે. અવિચલ પદની પ્રાપ્તિ થઈ છે. અવિચલ પદ, ધ્રુવને અવિચલ પદ પ્રાપ્ત થયું છે. અને ભગવાનનું વિમાન લેવા માટે આવ્યું ત્યારે મૃત્યુ દોડતું આવ્યું કે ધ્રુવજી એમને એમ ના જવાય, મરવું તો પડે. કે ધ્રુવ કે એક કામ કર, આ વિમાનમાં બેસવા માટે પગથિયાની જરૂર છે, તું પગથિયું થઈ ગયા. અને ધ્રુવ એ મૃત્યુના ઉપર પગ મૂકી અને સ્વદેહે સ્વર્ગમાં ગયા છે એવી કથા છે. આવું આ ધ્રુવજીનું ચરિત્ર છે.